હું નામ કીધું કૌશિક મિસ્ત્રી બોટાદ થી કૌશિક મિસ્ત્રી બોટાદ કૌશિકભાઈ મિસ્ત્રી બોટાદ થી હા બોલો ને અરે આપડે પટેલ લોકો છે આ મજૂરીના પૈસા નથી ત્યાં આપતા પટેલ હા તમારું નામ કૌશિકભાઈ મિસ્ત્રી બોટાદ હા શેના પૈસા મજૂરી પૈસા શેડ બનાવ્યો પતરા ને એવું નાખ્યું ને એમાંથી ને એક ફૂટ વધતું હતું ભગવાન દાદા છે ને

ઓકે હાલો વાત કરું છું અને આ પૈસા મળી જાય એવું કઈ થાય તો ગૌશાળામાં કઈ પણ લીલું બીલું નાખવાનું થાય નું થાય દેવાનું થાય થોડા હજુ કરજો વાંધો ઓકે ઓકે

નવ્વાણું એક પાંત્રીસ ને જીરો ભગવાન દાદા ને કહું કે પત્રું કાપવાનું તમે કીધું તું પછી તમે એકાબીજે બીજે સાહીઠ કરીને આની મજૂરી અટકાવી હાલો હું એની વાત કરું એ હા બોલો ભગવાન દાદા બોલો હા બોલો આપણે ભગવાન દાદા ઓલા તેલના કામ બોલો હવે બોલો છોશિક ભાઈ મિસ્ત્રી તો એને કઈક તમારે જે બોલા તેલના માં કઈક ઓલા પતરા નું શેડ બનાવ્યું હતું હવે એમાં કઈક બોલા ભાઈ જયેશ ઉર્ફે હા એમના મારફત એને કામ રાખ્યું હતું હમ પછી આ સંકેતભાઈ છે જે મનોહર ભાઈ માતરીયા યાદ ના ચેરમેન એમ પુત્ર સંકેતભાઈ એ કીધું કે પૈસા નથી દેવા તો જવા દાલ હમ પતરુ તો તમારા કેવાથી થી તું ને કે આ ભગવાન ના આડું નડે છે એટલું આ ખૂણો કાપી નાખ હા કઈ છૂટે પત્રુ કાપ્યું હા તો એમાં આ લોકો એ ઉનું હજાર નું બિલ છત્રીસ હજાર નું અટકાવી દીધું તો આ ગરીબ માણસ ને મારવા થોડું એને સારું થાય એટલે મને આવડા ભાઈ ના નંબર જયેશ ભાઈ વાત એમને કઈ કરી લો

હા ઓય બસ તો નહી એટલે તો આ આવે ને હું તમને ફોન કરાવ બરાબર હા પણ એ નહી તો તમે તમે કીધુંતું હવે એને કીધું કે પત્રું મને પૈસા વગેરે કાપ્યું તો તમારી એક બીજા નું તો તમારે જોવાનું હોય ને તમે આજે અહીંયા કામ કરો છો પત્રું કાપવાનું તમે કીધું ઓલા લોકોએ કીધું કાઈક તો તમારે એકા બીજા નું નિર્ણય કરવો ને તમારે કહેવાનું કે મેં કીધું ને કાપ્યું છે મેં એનું બિલ હું કાપટ કાવું છું એય બે વયવટ તો નથી નથી કર્યો બાપા નથી કર્યો મારી પાસે ભાઈના બધા કુરાવા છે બધા વયવટ તલ્લી પણ પતરું કાપવાનું તમે કીધું સાંભળો

ખાલી છત્રીસ હજાર ની મજૂરી યાર્ડ ચેરમેન એટલે ખાલી મૂળ આપડે હું સતામાં થઈ કોઈ ગરીબ સંકેતભાઈ બોલો હા કોણ બોલો રામો મનસુખભાઈ રાઠોડ બોલું ક્યાંથી રામોદિ હા બોલો ને ભાઈ આપડે સંકેતભાઈ મનોહરભાઈ માતરિયા બોલો પછી પૈસા દેવાની કઈ ના પાડી દીધી ગરીબ એવું નથી મારા ભાગીદાર રહ્યા ને એમનો બધો વહીવટ છે એ બે મિત્ર છે અને મારો વહીવટ એમાં કઈ છે નહી બાબુ

બે ત્રણ કરોડ નું કારખાનું કર્યું કોઈ ના પૈસા આપડા નો બાકી હા થતી છે હું તમારી વાત સમજી ગયો પણ એ છે હજાર આખું શેડ બનાવ્યું તો બેગડ્યું તું તો બે પતરા તો એ જ ઉભું રાખી ભાઈ ઉભું રાખી દે એટલે બધી નહીં જો કામ નથી બરાબર થતું આખું શેડ બની ગયું અને એક ફૂટ નું પતરું કઈક ઓલા ભગવાન ને હટતું હતું અને એ ઓલા ભગવાન દાદા એ કીધું કઈ કાપી નાખો

તો પછી મારે તો એની ઉપરવટ ન જોવાય ને એ વાત આપી છે પણ એની ઉપરવટ નહીં એનો મતલબ એવો છે કે નો ન્યાય ધ્યાનમાં રાખીને હલાય કુદરત બધા માટે છે આજે આપડે જલસો કરતા જ કાલે પરિવાર માં થઈ દુઃખ હોય કોઈ સુખ કોઈના ઘરે દુઃખ વગર પડે

એટલે એમાં વાત જે પી નો જે પી છે ને મેં વિદેશ ફરવા ગયો તમારું બુશ મારી ને એટલે આ જાત્રા કરવા ગયો ને એનો મને ફોટો મોકલો એટલે હું લખવા આ ગરીબ ના બુશ મારી ને વિદેશ ફરવા જનાર જે સાંભળો બોટાદ ના જે પી મારું ગરીબ ના પૈસે ને જાત્રા નો કરો ને ભગવાન રાજી નો થાય તમારે વિદેશ માં રખડવા જાવું પણ ગરીબ ને મારી ને હા એમ એટલે એ બધું એવું છે એ તો મેં કીધું પણ આ સંકેત ભાઈ કીધું છે કે હું પૈસા ને આપી દઉં છું બે નો ખોટો મોકલું જે પી નો એકનો જ મોકલું જે પી નો એકનો સંકેતભાઈ ને જે આપડે ના ચેરમેન છે ને એ નામાંકિત માણસો ઈ કોઈ ખોટું કરે નહીં પણ આ તો હું છે એનો પાર્ટનર છે ને એને આ ના પાડી કે તું અમે બિલ આપતા

હા અને જે ભાઈ કૌશિક ભાઈ છે ને એ તમને પૈસા આપી દે અને ના આપે તો પછી આવજો સંકેતભાઈ ભાઈ ના સંકેત સંકેત ભાઈ સંકેત કીધું કે હું પૈસા આપી દઉં છું અને એ નામાંકિત માણસો હોય યાદ નું કામ રાખતા હોય કરોડો ના કામ કરતા હોય પાંત્રીસ હજાર માં મોટું નો નાખે પણ આ જેનો પાર્ટનર છે ને એના રખડવા બિયર બાર માં જલસા કરવા જવું હોય આવા બધા ડીડક કરતા હોય ફરવા વાળા માણસો મૂળ આ લોકલ બીજા ના પૈસે જલસો કરવા જઈએ તમારા પૈસે જાત્રા કરવા ગયો